કાશીમાં અત્યારે જે થઈ રહ્યું છે તે એક મોટો આશીર્વાદ છે. મેં ખરેખર વડાપ્રધાનને કહ્યું છે કે કાશી એક એવી વસ્તુ છે જે હંમેશા માટે યાદ રખાશે. કાશી એ આસ્થાનું સ્થાન નથી. કાશીનો અર્થ છે પ્રકાશનો ટાવર. માણસ માટે પરિપક્વ થવા માટે આનાથી સારી કોઈ જગ્યા નથી. એલેપ્પો શહેર 8000 વર્ષ પહેલાં બનાવવામાં આવ્યું હતું. એ જગ્યાના ભરવાડો અને મધ્યપ્રદેશના ભરવાડો એક જ લોકો છે.
મારી સમજ પ્રમાણે ત્રણ જૂની સંસ્કૃતિઓ છે. ચીની સંસ્કૃતિ યાંગસે નદીના કિનારે અને ઇજિપ્તની મેસોપોટેમિયા, યુફ્રેટિસ, ટાઇગ્રીસ નદીઓ અને ભારતીય સંસ્કૃતિ અથવા સિંધુ નદીની સંસ્કૃતિ. હું નથી જાણતો અને હું એવા સંદર્ભમાં નથી મૂકવા માંગતો જે રાષ્ટ્રવાદી કે એવું કંઈક લાગે. મને ખ્યાલ નથી કે અન્ય બે સંસ્કૃતિઓમાંથી કોઈએ પણ તે વારસો જાળવ્યો છે જે આપણે જાળવ્યો છે. અને હું એટલા માટે નથી કહેતો કે આજે સાંજે આપ અમારી વચ્ચે છો. તમે વારાણસી જેવું શહેર લઈ લો, જે લગભગ 1000 વર્ષ જૂનું શહેર છે.
1000 નહીં સર.
ઓ, ઘણું જૂનું, ઘણું જૂનું છે.
જુઓ, આદિયોગી શિવના સમયે તેઓ જવા માંગતા હતા કાશીમાં. તો જો તેમને કાશી જવું હતું, તેમનો સમય, તેના વિશે ઘણી ચર્ચાઓ છે, પણ 15,000થી ઓછું તો નથી જ.
બરાબર. હું 1000 એ અર્થમાં નથી કહી રહ્યો કે હું 1000 સીમિત નથી કરી રહ્યો. હું કહું છું કે ત્યાંની ઇમારતો જે તમે અત્યારે જુઓ છો, તે દેખાતું બાંધકામ 1000 વર્ષ જૂનું છે.
હા હા હા,
મેં કહ્યું કે તેને તમે સ્માર્ટ સિટી બનાવવાનો પ્રયાસ કરો છો જ્યાં ઇમારતો જ 1000 વર્ષ જૂની છે.
તે સ્માર્ટ છે.
ના, એ સ્માર્ટ છે, પણ
હું કહું છું, જો તમે 1000 વર્ષ સુધી ઊભી રહે તેવી ઇમારત બનાવી શકો તો તમે સ્માર્ટ છો.
મારી ચિંતા એ છે કે દાખલા તરીકે જો તમે ગમે ત્યાં સ્માર્ટ સિટી બનાવવા માંગતા હો, જો તે વિસ્તાર આધારિત વિકાસ હોય, જેમ કે નવું શહેર કે નવી દિલ્હી, તો તમે વિસ્તાર લો, તેની હદ નક્કી કરો વગેરે, અને તમે ત્યાં બધું સ્માર્ટ કરી દો, ટેકનોલોજીનો ઉપયોગ કરો અને ટકાઉપણું અને પર્યાવરણ પણ. અમે ત્યાં ખોદી નહોતા શકતા કારણ કે અમને ખૂબ ચિંતા હતી.
તમે ગમે ત્યાં ખોદો, કિંમતી વસ્તુઓ હશે જ.
કિંમતી વસ્તુઓ હશે. એટલે જ્યારે માનનીય વડાપ્રધાન એક ફેથ કોરિડોર બનાવી રહ્યા હતા, મને યાદ છે મારા અમુક મિત્રો, પ્રેસમાં મારા ઘણા મિત્ર છે, તેઓ કહેતા હતા કે તેઓ એટલું જોખમી કામ હાથ ધરી રહ્યા છે કે આ બગડશે, પેલું બગડશે, તેમની રાજકીય પ્રતિષ્ઠા દાવ પર લાગી રહી છે. હું ત્યાં ગયો હતો જ્યારે તે થયું હતું, કશું જ ના થયું. એક જગ્યાએથી બીજી જગ્યાએ કોઈ વિનાશ નહોતો થયો. તમને આસ્થા છે અને તમને તમારી ક્ષમતામાં વિશ્વાસ છે, એટલે જ તમે 15,000 વર્ષ કે તેથી ઓછું જૂનું શહેર લઈને આજે તેને આધુનિક સ્માર્ટ સિટીનો આકાર આપી રહ્યા છો. દુનિયામાં બીજે ક્યાં આવું થયું છે?
હું તેને અલગ રીતે જોવા માંગુ છું. કાશીમાં અત્યારે જે થયું છે તે એક મહાન આશીર્વાદ છે, તેમાં કોઈ શંકા નથી. કમસે કમ જવા માટે હવે એક યોગ્ય જગ્યા તો છે. હું બસ 12 વર્ષ પહેલાં જ પહેલીવાર kashi ગયેલો, કેમ કે હું ક્યારેય કોઈ આધ્યાત્મિક સ્થાનની શોધમાં નહોતો ગયો. મારા માટે જો હું મારી આંખો બંધ કરું તો મારું જીવન સેટ છે. મારે કંઈ શોધવાની જરૂર નથી. હું ક્યારે પણ કોઈ કહેવાતા તીર્થસ્થળો પર ગયો નથી. 12 વર્ષ પહેલાં હું ગયો, કેમ કે મેં એટલું બધું વાંચ્યું અને સાંભળ્યું હતું, હું જોવા માંગતો હતો. એટલે જ્યારે હું ત્યાં ગયો તો તે એક અનુભવ હતો, વિવિધ કારણોસર. તો મીડિયાએ આવીને મને પૂછ્યું, તમને શું લાગે છે, તમે પહેલીવાર kashi આવ્યા છો? મેં કહ્યું, kashi શાનદાર છે અને ગંદી છે. તેમણે કહ્યું, તમે તેને ગંદી કહી રહ્યા છો? મેં કહ્યું, હા, તે શાનદાર છે અને ગંદી છે. જો તમે બસ ગંદકી કાઢી નાખો તો તે શાનદાર રહેશે. સદભાગ્યે આજે મોટાભાગે તે થઈ રહ્યું છે. એમ ન કહેવાય કે પૂરેપૂરી રીતે, નોંધપાત્ર રીતે થયું છે, તેના વિશે કોઈ સવાલ નથી. શહેરનું સ્માર્ટ હોવું એ મારા માટે ઠીક છે, પણ આપણે સમજવું જોઈએ કે kashi એક એવી જગ્યા હતી જ્યાં આપણે ખરેખર સ્માર્ટ લોકોનું નિર્માણ કરેલું. આખરે તો લોકોએ સ્માર્ટ બનવું પડશે. શહેરો સ્માર્ટ છે, ફોન સ્માર્ટ છે, પાગલ મૂર્ખાઓ, તેમની સાથે તમે શું કરો છો?
ચોક્કસપણે. તેમને સ્માર્ટફોન આપી દઈએ.
જુઓ, કેમ કે મૂળભૂત રીતે આપણે કોઈકને કે કશાકને ત્યારે જ સ્માર્ટ કહીશું જો તે આપણા કરતાં સ્માર્ટ હોય, નહીં કે? તમે કહેશો કે આ સ્માર્ટફોન છે, કેમ કે અમુક રીતે તમારા કરતાં તે વધુ સ્માર્ટ છે. તમે આ માણસને સ્માર્ટ કહો છો કેમ કે તમને લાગે છે કે તે તમારા કરતાં વધારે સ્માર્ટ છે, નહીતર તમે તેને એવું નહીં કહો. જો તમારા કરતાં ઓછો સ્માર્ટ હોત તો તમે તેને મૂર્ખ કહેતે. શું એવું નથી?
હું એને એ અર્થમાં કહેતો હતો કે
ના ના, હું સમજુ છું કે તમે આવું કેમ કહી રહ્યા છો અને જે થઈ રહ્યો છે તેનો હેતુ પણ હું સમજુ છું. હું કહું છું, મેં ખરેખર વડાપ્રધાનને આ કહેલું કે તમે દેશ માટે ઘણું બધું કરી રહ્યા છો, ઘણી બધી વસ્તુઓ, પણ kashi એક એવી વસ્તુ છે જે કાયમ માટે યાદ રહેશે, હંમેશ માટે. 1000 વર્ષો પછી પણ જો તમે આવો તો આ કોરિડોર હંમેશા માટે પ્રખ્યાત રહેશે. તમે આસ્થા શબ્દનો ઉપયોગ કર્યો. હું મારી જાતને આસ્થાથી અલગ કરવા માંગુ છું. આસ્થા એ એક મધ્ય પૂર્વનો શબ્દ છે જે આખી દુનિયામાં ફેલાયેલો છે. અહીંયા અમે હંમેશા જાણવાને મહત્વ આપ્યું છે. અમારો પ્રયાસ જાણવાનો છે, માનવાનો નહીં. આ ભૂમિ આસ્થાવાનોની નથી, આ સાધકોની ભૂમિ છે હંમેશા. જુઓ, હજારો વર્ષોથી આપણે પશ્ચિમ એશિયા સાથે વેપાર કરી રહ્યા છીએ. ઉદાહરણ તરીકે એલેપ્પો શહેર 8000 વર્ષ પહેલાં બનાવવામાં આવેલું.
તે શહેર ભારતીય વેપારીઓ પર લાદવામાં આવેલા વેરાના આધારે અથવા તેના મૂલ્યના આધારે બનાવવામાં આવ્યું હતું. તેમાંથી તેમણે આખું શહેર બનાવી દીધું. ટેક્સ સિટી, તે ભારતીયો માટે ટેક્સ ગેટ છે. જરા કલ્પના કરો કે વેપારનું પ્રમાણ કેટલું હશે કે વેરાના આધારે આખું શહેર બને. શરૂઆતમાં તેઓ ડાકુ હતા જેઓ તેમને લૂંટી રહ્યા હતા. પછી તેઓને ભાન થયું કે લૂંટીને ધંધાને ખતમ કરવાનો શું અર્થ છે? સારું હશે કે તેમના પર ટેક્સ લગાવો. તેમણે તેમની જોડેથી ટેક્સ લેવાનું શરૂ કર્યું. આદિવાસીઓ કરવેરા નાખતા શીખ્યા અને ટેક્સ વડે તેમણે મોટા શહેરો બનાવ્યા. પાલ્મીરા અને એલેપ્પો બંને આ રીતે બનાવવામાં આવ્યા હતા. મારી માટે એ બહુ જ રસપ્રદ ડ્રાઈવ હતી. મેં બેરૂતથી દમાસ્કસ ડ્રાઈવ કર્યું અને ઇરાકી સરહદ સુધી. અને આ બધી બાબતો, કેમ કે હું તે ભારતીય માર્ગ પરથી જવા માંગતો હતો જ્યાં તે લોકો જતા હતા. તે ખૂબ જ અવિશ્વસનીય છે.
આ સિરિયાના યુદ્ધ પહેલાંની વાત છે, થોડું જ પહેલાં.
તેના થોડાક જ વખત પહેલા. હવે એલેપ્પો જો તમે જુઓ તો આંસુ આવી જશે. તેમણે તેને કાટમાળ બનાવી દીધું છે. તે કેટલું સુંદર શહેર હતું, ખબર છે? તો જ્યારે હું આ રીતે મુસાફરી કરું છું ત્યારે જોડાણ, આનુવંશિક જોડાણ પણ એટલું મજબૂત છે કે કારણ કે જ્યારે લોકો વેપાર માટે મુસાફરી કરતા હોય, જ્યારે તમે 3000 4000 કિલોમીટર ચાલતા હોવ ત્યારે કંઈ દરેક જણ પાછું નહીં આવે. દરેક જણ પાછું નહીં આવે, કેમ કે તે કંઈ વિમાનની સવારી નથી. તમે બસ જાઓ અને કદાચ તમને ત્યાં પત્ની કે પતિ મળી જાય અને સ્થાયી થાવ, વસ્તુઓ થશે. તમે આ વાત નહીં માનો કે ત્યાંના ભરવાડો અને મધ્યપ્રદેશના ભરવાડો એક જ લોકો છે. તમે જોશો, ભારતમાં જે ભરવાડો આ બકરા અને ઘેટાને આખા દક્ષિણ ભારતમાં લાવે છે અને દર વર્ષે પાછા આવે છે, તે નિયમિત હતું. હવે આ ઓછું થઈ ગયું છે. પહેલાં તેઓ દક્ષિણમાં આવતા હતા. મને એટલું આશ્ચર્ય થતું કે આ માણસો મારા ખેતરમાં આવીને છાવણી નાખતા મૈસૂર જોડે. હું બહુ દૂરના ખેતરમાં રહેતો અને આ લોકો 2000 3000 ઘેટા સાથે આવતા. આ 2000 3000 ઘેટા બહુ કિંમતી હતા અને ફક્ત બે જ માણસો. કાયમ તેઓ કટાર સાથે રાખતા. હું આ લોકોથી એટલો પ્રેરિત હતો કેમ કે મેં ટ્રેકિંગ કર્યું છે. હું એકલો જંગલમાં ગયો છું. હું ગમે ત્યાં રહી શકું છું, બહારની કોઈ પણ મદદ વગર, ખોરાક વગર, કશું જ નહીં. હું જંગલમાં પણ રહી શકું છું. પણ આ લોકો એટલા સંગઠિત હતા. તમે માનશો, દરરોજ નવા બચ્ચાઓ જન્મતા. તો પહેલા 3 દિવસ 12થી 15 નાના બચ્ચાઓને સાથે રાખતા અને પછી જેમ જેમ તેઓ ચાલતા થાય તેમને નીચે મૂકી ચલાવતા. જો તેઓ આવીને તમારા ખેતરમાં 2 રાત રોકાય તો તમારું ખેતર ખરેખર ફળદ્રુપ થઈ જાય, ઠીક છે? તે જોરદાર બાબત છે. તેઓ આ રીતે પ્રવાસ કરતા. તો તેમની આંખોમાં હંમેશા એક પીળા રંગનું વર્તુળ હતું. અને હું સિરિયા ગયો ને હું ડ્રાઈવ કરતો હતો અને મેં જોયું કે એક બકરીનું ટોળું આમ જતું હતું. તેણે મારી સામે જોયું, પીળું વર્તુળ, અને હું ત્યાં જ ઊભો રહી ગયો. હું તેની પાસે ગયો. મારી જોડે એક લેબનીઝ વ્યક્તિ હતી અને તેણે વાત કરવાનું શરૂ કર્યું કે પૂછ્યું કે તું ક્યાંનો છે, તે શું કરે છે અને આ બધું.
તો અમે પૂછ્યું, શું તમે ભારતના છો? ક્યારે પણ શું તમે આ વાર્તાઓ સાંભળી છે? તેણે કહ્યું, ના ના ના, મારા વડવાઓએ આ વાત કરેલી કે ભારતમાં જ્ઞાની માણસોને મળેલા અને પાછા આવેલા. અમે ભારતના નથી, અમે સિરિયાના છીએ. પણ એ જ વર્તુળ, પીળા રંગનું વર્તુળ, તો આનુવંશિક રીતે પણ હજારો વર્ષોથી આવી આપલે થતી રહે છે. તો આ બધામાં ત્યાં લેબનનમાં બાલબેક મંદિર એક એવી જગ્યા છે જ્યાં 4300 વર્ષ પહેલા દરેક લેબનીઝ બાળક તેના વિશે વાંચે છે કે ભારતીય કામદારો, ભારતીય શિલ્પકારો, ભારતીય હાથીઓએ આવીને બાલબેક મંદિર બનાવવાનું કામ કરેલું. પાયાના અમુક પથ્થરો તો 4000 ટનના છે. હાથીઓ તેમને ટેકરી પર લાવેલા અને આ કામ કરેલું. પશ્ચિમ એશિયા, મધ્ય પૂર્વમાં હાથીઓ ક્યાં છે? તેઓ ભારતીય હાથીઓ છે જેમણે ત્યાં જઈ કામ કરેલું. પણ આપણા બાળકોને ક્યારેય તેની જાણ કરાઈ નથી, કેમ કે આપણે આપણા લોકોએ કરેલા કોઈ પણ મહાન કાર્યો વિશે વાત કરવા માંગતા નથી. ઠીક છે? એટલે જ્યારે આ વસ્તુઓ થઈ રહી હતી ત્યારે તે સમયે પણ તેઓ આપણને હિન્દ તરીકે ઓળખતા. અને આજે પણ, કેમ કે હિન્દુસ્તાનનો ટૂંકો શબ્દ હિન્દ છે. આજે પણ હજારો મહિલાઓ છે લેબનનમાં, બે જગ્યાએ, લેબનન, સિરિયા અને ઇઝરાયેલમાં પણ, જેમનું નામ હિન્દ છે. તેમનું નામ હિન્દ છે. ફેશનેબલ છે હિન્દ નામ રાખવું એ, કેમ કે એ સમયે દરેક વ્યક્તિની આકાંક્ષા હતી કે તે જાદુઈ દેશમાં જાય જે સમૃદ્ધ, શ્રીમંત, ધનવાન, બુદ્ધિશાળી હતું અને સૌથી વધારે તો તેમની પાસે જ્ઞાન હતું. અને જ્ઞાન જે એટલું ઊંડું હતું. એટલે આપણા માટે જાણવું અગત્યનું છે, આસ્થા નહીં.
At a given time, we were over.
એક સમયે આપણે આ દેશમાં 600થી પણ વધારે રાષ્ટ્રો હતા રાજકીય રીતે, પણ હજુ પણ બહારના લોકો આપણને એક રાષ્ટ્ર તરીકે જોતા હતા, કારણ કે આ એકમાત્ર આપણે જેવા વિચિત્ર જીવો હતા જેમને કોઈ પ્રકારની માન્યતા પ્રણાલી નહોતી. આપણે કોઈ એક જ વસ્તુમાં નહોતા માનતા, આપણે શોધવામાં માનતા હતા કે તમારે શોધવું જ જોઈએ, જાણવું જ જોઈએ. આ જ છે, પેલું જ છે, આવી વસ્તુ નહોતી. આ દેશમાં જ્યારે કહેવાતી દિવ્ય હસ્તીઓ પણ આવેલી ત્યારે પણ તેમને ખાલી ચર્ચાઓ જ મળી. તેઓ ક્યારેય આપણને આદેશો નહોતા આપી શક્યા.
See, <laughs>
જુઓ, જ્યારે આદિયોગી શિવ આવ્યા, તેમની પત્ની તેમને પ્રશ્નો જ પૂછ્યા કરે છે, અંત વગરના પ્રશ્નો. કૃષ્ણ આવ્યા, તેઓ પોતાના સમયમાં પણ લોકપ્રિય વ્યક્તિ હતા, પણ તેઓ એક જ વ્યક્તિ સાથે ખરેખર ગંભીર વાતો કરવાની હિંમત કરે છે, તે પણ સેંકડો પ્રશ્નો લઈને આવે છે. એટલે કોઈ આદેશો શક્ય નહોતા, કેમ કે આ શોધ કરવાની ભૂમિ છે. આપણે ક્યારેય કોઈ વાત માની નથી, કેમ કે આ મૂળભૂત તફાવત છે કે એક સાંસ્કૃતિક રાષ્ટ્ર અને બાકીના વિશ્વ વચ્ચેનો. આપણે આસ્થાવાળા લોકો નથી, આપણે ખોજનારા લોકો છીએ.
ખોજની ભાવના.
આપણે જાણવા માંગીએ છીએ. વેલ, આ પુસ્તકમાં પહેલેથી જ કહેવાયું છે, રામે કહ્યું છે, કૃષ્ણે કહ્યું છે, તેનાથી કોઈ ફરક નથી પડતો. આપણે તેમનો આદર કરીએ છીએ, પણ આપણે હજી પણ પોતાનું સત્ય જાણવું પડશે. આ આધાર છે આપણા અસ્તિત્વનો, આપણે ત્યારે તેને છોડવું ન જોઈએ. kashi એ કોઈ શ્રદ્ધાનું સ્થાન નથી.
kashi લોકો એટલે જતા કેમ કે તે જાણવાની જગ્યા હતી, એટલે જ લોકો ત્યાં જતા. કાશીએ દુનિયાભરના લોકોને આકર્ષ્યા. તે સમયની જાણીતી દુનિયાના લોકો તેની શોધમાં આવતા, કારણ કે તે કદાચ નહીં પણ તે શીખવાની અને જાણવાની જગ્યા હતી. તે સમયે પૃથ્વી પર ક્યાંય પણ આવી કેન્દ્રિત જગ્યા ન હતી, એટલે લોકો ખેંચાયા. માર્ક ટ્વેઇને જે રીતે કાશીને રજૂ કર્યું તે મને ગમે છે. તેણે કહ્યું હતું, તે દંતકથાથી પણ વધારે જૂનું છે. જ્યારે રોમનો વિચાર પણ નહોતો ત્યારે તે હતું, જ્યારે ઇજિપ્તનું અસ્તિત્વ પણ નહોતું ત્યારે તે હતું. તે તેના પણ ઘણું પહેલાં હતું. અગત્સ્ય મુનિએ લખેલી એક સુંદર કવિતા છે. તો અગત્સ્ય મુનિ અને સપ્તર્ષિઓમાંથી કેટલાક આદિયોગી સાથે કાશીમાં હતા. આવા શહેરમાં આવીને રહ્યા પછી એના જેવું કોઈ શહેર નહોતું. તેમણે આ શહેરની પ્રશંસા કરી, દુનિયામાં આના જેવું કોઈ શહેર નથી. અને આ બધી વાતો. અને આદિયોગી કહે છે કે અગત્સ્ય મુનિને કહો, તમારે હવે દક્ષિણમાં જવું જોઈએ, તમારે ત્યાં મારી વાત ફેલાવવી જોઈએ. એટલે kashi છોડતા પહેલા તેઓ રડે છે અને આ કવિતા લખે છે, એક લાંબી કવિતા. તેમને આ જગ્યાની કેવી યાદ આવશે. તેઓ એમ નથી કહેતા કે તેઓને શિવની યાદ આવશે, તેઓ આ શહેરને યાદ કરી રહ્યા છે. તેઓ એક લાંબી કવિતા લખે છે કે કેવી રીતે આ શહેરથી દૂર જતા જતા તેમનું હૃદય લોહીના આંસુ સારશે, અને તે કેટલું અદ્ભુત છે. અને માણસ માટે પરિપક્વ વિકસિત થવા માટે આનાથી વધુ સારી જગ્યા કોઈ નથી.
They say every street had 10 enlightened.
તેઓ કહે છે કે દરેક ગલીમાં 10 આત્મજ્ઞાની માણસો હતા, વિવિધ પ્રકારના જ્ઞાન અને માહિતી હતી. વેલ, તે હવે પરંપરાઓ અને એ બધા વડે બદલાઈ રહ્યું છે. આપણે જાણીએ છીએ કે આ જગ્યા પર કેટલું વિધ્વંસ થયું છે, પણ તેમ છતાં તે ઉર્જાની દ્રષ્ટિએ એક જબરદસ્ત જગ્યા છે, કેમ કે kashi શબ્દનો અર્થ છે પ્રકાશનું ટાવર. પ્રકાશ એ વિશ્વાસને રજૂ નથી કરતો, પ્રકાશ એ સ્પષ્ટતા અને જાણવાને રજૂ કરે છે.